મહત્વના સમાચાર મળી રહ્યા છે. પ્રિયંકા ગાંધી દીવ દમણથી ચૂંટણી લડી શકે છે. દમણ અને દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે આ સૌથી મોટો દાવો કર્યો છે. પ્રિયંકા ગાંધી દમણ અને દીવથી લડી શકે છે ચૂંટણી. કેતન પટેલે આ દાવો કર્યો છે. આજે ભારતીય જનતા પાર્ટીએ આ ઉમેદવારોના નામની જાહેરાત કરી છે અને તે વચ્ચે દમણ અને દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે આ મોટો દાવો કર્યો છે. તેઓનું કહેવું છે કે દીવ દમણ બેઠક ઉપરથી પ્રિયંકા ગાંધી ચૂંટણી લડી શકે છે. આ કેતન પટેલનો સૌથી મોટો દાવો. તો રાજનીતિના સૌથી મોટા સમાચાર, હાઈકમાન્ડે દમણ દીવ બેઠકનો ગ્રાઉન્ડ રિપોર્ટ માંગ્યો છે તેવું કેતન પટેલે જણાવ્યું છે.
એવું જાણવામાં આવી રહ્યું છે કે પ્રિયંકા ગાંધીજી યુનિયન ટેરેટરીથી ઉમેદવારી કરશે. હું ગઈકાલ આવતીકાલે દિલ્હી જઈ રહ્યો છું અને ક્લિયર પિક્ચર મળશે. મને એવું લાગે છે કે પ્રિયંકાજીને દમણ દીવથી ઉતારીને ઘણા ફાયદા થશે, કારણ કે સાઉથ ગુજરાત હંમેશા કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યું છે. તેમજ દીવ તરફ વાત કરીએ તો જે દીવનો આખો વિસ્તાર છે, કાંઠા વિસ્તાર છે, જુનાગઢ વિસ્તાર છે, એ બી કોંગ્રેસ સાથે રહેશે. તો મને લાગે કંઈક ને કંઈક વિચારીને પાર્ટીએ આવો નિર્ણય લીધો છે એવું મને લાગી રહ્યું છે. આગામી દિવસમાં પિક્ચર ક્લિયર થશે. કોંગ્રેસ વર્કિંગ કમિટી તેમજ અમારી સ્ક્રીનિંગ કમિટીની હમણાં મિટિંગો ચાલુ છે. એ સ્ક્રીનિંગ કમિટીની મિટિંગમાં જ ક્લિયર પિક્ચર થશે પ્રિયંકાજીને કેવી રીતના. આ ગ્રાઉન્ડ પિક્ચર મારા પાસે માંગ્યું છે તો એ તૈયાર કરી રહ્યા છે અમે.
શું કહેશો, પ્રિયંકા જેવું મોટું નામ છે જે પ્રદેશમાંથી ચૂંટણી લડે તો કાર્યકર્તાઓમાં અને યુવાઓમાં કેટલો ઉત્સાહ?
બિલકુલ બિલકુલ ઉત્સાહ છે. જેવું એમનું નામ આવ્યું તો અમે ઇમિડિયેટ મને પૂછવામાં આવ્યું તો મેં એમને તરત જ કહ્યું હાઈકમાન્ડને કે ભાઈ, મોસ્ટ welcome.